ભાઈ એક આવો મોબાઈલ લીધો છે યુટ્યુબની ઇન્કમથી, કા કે ભાઈ તમારે યુટ્યુબમાંથી ફર્સ્ટ પેમેન્ટ આવ્યું હતું એનું તમે શું કર્યું? નેક્સ્ટ પ્રશ્ન એવો છે કે જતીનભાઈ તમારે gf કેટલી છે?
એ ભાઈ, એવો પ્રશ્ન રહેવો જ નહીં યાર.
તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા interview માં હાર્દિક સ્વાગત છે ને આજે આપણે interview લેવાનું છે જતીનભાઈનું. તમને થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે. તો જતીનભાઈની ચેનલ આ રહી, તો બધા વિઝિટ કરી લેજો. અને ભાઈની ચેનલનું નામ છે Pethalpur Rasoi. રસોઈના મસ્ત મજાના વીડિયો બનાવે છે ને હમણાં ચેનલ ડાઉન થઈ ગઈ છે અને વીડિયો આવતા નથી, તો એ કારણે interview લેવાનું છે. તો હાલો આપણે જઈએ જતીનભાઈ પાસે interview ચાલુ કરીએ. તો મિત્રો આપણો પહેલો પ્રશ્ન એવો છે કે જતીનભાઈ તમારી ચેનલમાં કેમ બધા ટીમ વર્ક કરતા નથી?
તો એનો કાંઈ બહુ મોટો તો પ્રોબ્લેમ નથી, પણ બધા છોકરા હોય એ મારી ચેનલમાં કામ કરે, બધા સ્કૂલે જાય છે, બધા એ કોઈ મોટી ઉંમરના નથી, એટલા માટે બધાને સ્કૂલે જવાના થોડા ઘણા ડખા હાલે છે. એટલા માટે જો કે ટેન્શન લેવા વાત નથી, આપણે ટીમ ફરી નવી ગોતી નાખી છે અને ટૂંક સમયમાં વીડિયો આપણે મૂકવાનો છે.
તો આની પછીના પ્રશ્નમાં મળીએ. તો આપણો એવો પ્રશ્ન છે કે જતીનભાઈ અત્યારમાં હાલમાં તમારી ચેનલમાં વીડિયો કેમ નથી આવતા?
અત્યારે વીડિયો નથી આવતા એનું એક જ કારણ, કારણ કે અમારી ચેનલમાં થોડી ઘણી આમ પ્રોબ્લેમ હાલે છે ને થોડા ઘણા ડખાઈ જવું છેલ્લું છે, એટલા માટે એ બધું આનું સોલ્યુશન કરીને ટૂંક સમયમાં આપણે છે ને વીડિયો મૂકી દઈશું નવી ટીમ સાથે. એટલા માટે અમુક છોકરા જે ટીમમાં હતા એ જોવા મળશે અને અમુક બે ત્રણ છે આપણે એ તમને જોવા નહીં મળે.
તો આપણો હવે એ પ્રશ્ન છે કે જતીનભાઈ તમારી ચેનલનું નામ કેમ તમે ચેન્જ કરી નાખ્યું? Pethalpur Rasoiમાંથી જતીન લાઈફસ્ટાઈલ બ્લોગ કેમ કર્યું?
એમાં એવું હતું કે અમારી જે ટીમમાં હતો પાસકોડ, તો મારી ચેનલનો બધાને જો કે ખબર હતી ટીમમાં હોય તો તો એના લીધે ચેનલ છે ને અમારી આમ વહી ગઈ હતી, મતલબ ટીમમાં ટીમમાં એટલે મતલબ થઈ ગયું, તમે સમજી ગયા છો. એટલા માટે પછી મેં નક્કી કર્યું કે હમણાં છે ને ચેનલનું નામ ને પાસકોડ બધું ફેરવી નાખું. તો ચેનલનું નામ ને પાસકોડ ફેરવી નાખ્યું અને ફરી પાછું અત્યારે ચેનલનું નામ Pethalpur Rasoi કરી નાખ્યું છે એટલા માટે.
તો મિત્રો આપણો નેક્સ્ટ પ્રશ્ન એવો છે કે જતીનભાઈ તમારે gf કેટલી છે?
એ ભાઈ, એવો પ્રશ્ન રહેવો જ નહીં યાર. આવો
કેવું પડે, આ ભાઈ મારું interview છે, તો બોલો તમારે gf કેટલી છે?
એ ભાઈ, તો ખાસ કરીને ભાઈ આપણે કે જીએ બે નથી, જો કે આપણી સગાઈ થઈ ગયેલી છે, આપણે બહુ યુટ્યુબમાં જે ખાસ કરીને રિવીલ નથી કર્યું. અને યાર એવો પ્રશ્ન ન પૂછે, તમે ભંગવા માંગો છો.
તો જોતા હોય તો હું કાંઈ એમાં ન કહી શકું, મારો પ્રશ્ન છે એટલે મારે કરવો તો પડે જ તે.
ના, કોઈ જીએ બે ભાઈ આપણે છે નહીં, આપણી જો કે સગાઈ થઈ ગઈ, એનું ટૂંક સમયમાં એને તમને બધું રિવીલ કરી નાખીએ ફેસ બેસ. બાકી અત્યારે તો કાંઈ નહીં, હજી યુટ્યુબમાં બહુ રિવીલ નથી કરી સગાઈ છીએ એમ આપણે.
તો મિત્રો આપણો નેક્સ્ટ પ્રશ્ન એવો છે કે જતીનભાઈ તમે વીડિયો બનાવવાની શરૂઆત ક્યારથી કરી?
વીડિયો બનાવવાની શરૂઆત આપણે બે હજાર ત્રેવીસમાં કરી, જો કે ચેનલનું જે ઘર આપણે નથી ચેનલ બનાવી, પણ બધાનો સપોર્ટ રહ્યો હતો એટલા માટે ચેનલ આપણે છે ને એક જ વિડીયોમાં મોનોટાઈઝ થઈ ગઈ હતી.
કે જતીનભાઈના ઘરમાં સદસ્યો કેટલા છે?
તો અમારી ફેમિલીની વાત કરીએ તો પાંચ જણા છે, એમાં એક બેન છે નાની અને એક ભાઈ એ પણ નાનો છે અને મારા મમ્મી પપ્પા, પાંચ જણાનું મારું ફેમિલી છે.
તો મિત્રો, આપણો નેક્સ્ટ પ્રશ્ન એવો છે કે ભાઈને યુટ્યુબ ઇન્સ્ટામાંથી કેટલી ઇન્કમ આવે છે?
તો ખાસ કરીને તો પહેલાં એ વાત એ રીતે, જો કે ઇન્સ્ટાગ્રામનો બહુ ઉપયોગ નથી કરતો, અને ઇન્સ્ટાગ્રામ વસ્તુ છે એમાં કોઈ ઇન્કમ ન આપે. તમે કંઈક ગેમના પ્રમોશન કરો તો, અને એવા પ્રમોશન અમે કંઈ કરીએ નહીં. અને યુટ્યુબમાં આપણે એટલી કામ ઇન્કમ આવી જાય, મતલબ એક આવો ભાઈ પૈસા આપણે ફોન લઈ આવી છીએ એમ.
તો ભાઈએ એક આવો મોબાઈલ લીધો છે યુટ્યુબની ઇન્કમથી, કા?
હા ભાઈ, આવો ફોન.
કયો છે? સેમસંગનો છે. તો એક ઇન્કમથી લીધો છે, એ પણ રસોઈની ચેનલમાંથી. તો હવે વધીએ આગળના પ્રશ્નમાં. તો મિત્રો, આપણો નેક્સ્ટ પ્રશ્ન એવો છે કે જતીનભાઈને marriage ક્યારે કરવાનું? હા લે, આ તો સોળે ગયો તે, આમાં હું marriage કરે? એ ભાઈ, અહીંયા આવો તમે.
બોલો બોલો.
તો આપણો પ્રશ્ન કંઈક હતો, તમારે marriage ક્યારે કરવાના?
ઓહ અરે ભાઈ, મેરેજની વાત તો તમે રહેવા દો હજી તો યાર, હજી આપણે મેરેજની તો ને બહુ એટલે બહુ એટલે બહુ વાર લાગશે.
કેમ
અંદાજે આમ દસક વર્ષ તમારે ગણી લેવાના ખાસ કરીને.
આટલી બધી મેરેજની વાર લાગશે?
હા, દસ વર્ષ તો ફાઇનલ નક્કી, દસ વર્ષ તો વ્યાજ જશે.
તો સાંભળી લેજો અને આપણો નેક્સ્ટ પ્રશ્નમાં વધીએ કે જતીનભાઈ, તમને આમ ઘરનો કેવો સપોર્ટ?
તો યાર તમને આમ ઘરના સપોર્ટની વાત કરીએ ને તો મારા મમ્મી પપ્પાનો, મારા ભાઈનો, મારા બેનનો, ટોટલીનો મને એને ઘરેથી ફૂલ એટલે ફૂલ સપોર્ટ. હું ક્યારેક યુટ્યુબમાં વીડિયો ન બનાવતો ને તો મને કહે કે તું કેમ ભાઈ વીડિયો વીડિયો નથી બનાવતો, હું તારે વસ્તુ ઘટે બોલ, તને હું વસ્તુ લઈ આવી દઉં, પણ તું કન્ટિન્યુ વીડિયો બનાવ. જો કે રસોઈમાં હમણાં મેં મહિના ગીતા વીડિયો નથી બનાવ્યો, તો મને કે તું વીડિયો બનાવ, આવું ન કર. જો કે ગામ ઘણા ખરા મારા પપ્પાને કહેતા હોય કે ભાઈ તારો છોકરો આમ કરે છે તેમ કરે છે, પણ મારા પપ્પા એ કોઈની વાતને સાંભળતા નથી અને મને કન્ટિન્યુ મહેનત કરવા દે છે. અને મેં નક્કી કરી નાખ્યું રસોઈના વીડિયો ટૂંક સમયમાં કન્ટિન્યુ આવશે ને વ્લોગ પણ આવશે કન્ટિન્યુ, દરેક ધડાકો જ થશે હવે.
કે ભાઈની ચેનલ મોનિટાઇઝેશન થઈ એવા જતીનભાઈને કેવી ફિલિંગ આવતી હતી?
ત્યારે ફિલિંગની વાત તો અલગ જ છે, પણ પહેલાં તો અમે રમતા રમતા વીડિયો ચેનલ સ્ટાર્ટ કરી હતી અને પહેલો વીડિયો બનાવ્યો અને બીજો વીડિયો ડાયરેક્ટ પાવભાજીનો બન્યો. એ વીડિયો અમારે ત્રણસો કે પગી ગયો અને મને કંઈ ખબર જ નહોતી ત્રણસો કે વીડિયો પગી ગયો, મારી ચેનલ મોટો છે એ મને ખબર નહોતી. પછી મને મારા બીજા ભાઈબંધે કીધું કે ભાઈ તારી ચેનલ મોટી છે ને આમાં તને પૈસા ને એવું મળશે. પછી ભાઈબંધે મને બધું કરી દીધું અને પછી તો કંઈક આમ ફિલિંગની વાત કરું ને તો તમે વાત પૂછો આમ કંઈક અલગ જ મને બહુ મજા આવતી હતી. તો કે મારું સપનું હતું કે મારે એક યુટ્યુબમાં કામ કરવું અને સપનું આજે આપણે પૂરું થઈ ગયું છે.
તો ભાઈનો પહેલો જ વીડિયો ત્રણ લાખે જોયો હતો અને એક જ ઘામાં ચેનલ મોનિટાઇઝેશન થઈ ગઈ હતી. તો આવીને આવી બધાને મહેનત કરતી રહેવી જોવે અને કેદીક ને કેદીક તો મોનિટાઇઝેશન થશે જ. તો મિત્રો, આપણો નેક્સ્ટ પ્રશ્ન એવો છે કે ભાઈ, તમારે યુટ્યુબમાંથી ફર્સ્ટ પેમેન્ટ આવ્યું હતું, એનું તમે શું કર્યું?
તો ખાસ કરીને આપણે જે ફર્સ્ટ પેમેન્ટ આવ્યું હતું એને મેં ઘરે પૂછ્યું કે આપણે મમ્મી પપ્પાને કે ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું શું કરવું, તો મને મારા પપ્પાએ મમ્મીએ કીધું કે કોઈ સારું આપણે પહેલાં પેમેન્ટનું કામ કરાય એમ. તો હું જે શાળામાં ભણતો ત્યાં મેં એક ચોપડો અને એક પેન લીધી હતી અને એવી ટોટલિંગ બાળકોને વેચી છે, અંદાજે ત્રણસો જેટલી સંખ્યા હશે.
એટલે કે આપણે બુક ને પેન એવું લીધું હતું.
તો ભાઈએ ફર્સ્ટ પેમેન્ટ દાન કરી દીધું એમ તમે ગણી શકો છો અને વિડીયો બનાવેલો છે, જતીન લાઈફસ્ટાઈલ બ્લોગ કરીને યુટ્યુબમાં ચેનલ છે, તો ડિસ્ક્રિપ્શનમાં મળી જાય, તો બધા વિઝિટ કરી લેજો. તો ભાઈ, આપણો નેક્સ્ટ પ્રશ્ન એવો છે કે તમે પહેલો વિડીયો નાખ્યો એમાં મિનિમમ કેટલા વ્યૂઝ આવતા અને હાઈએસ્ટ કેટલા વ્યૂઝ આવેલા છે?
તો ખાસ કરીને ફર્સ્ટ વિડીયો નાખ્યો હતો અમારે છે ને એ જ વિડીયો વીસ કે ઉગી ગયો હતો. અને પછી કન્ટિન્યુ વ્યૂની વાત કરું ને તો વીસ કે, પંદર કે, ત્રીસ કે, પચાસ કે એટલા તો વ્યૂ અમારે આવી જ જતા. અને હાસ્ટમાં ને વિડીયો ત્રણસો કે છે પગેલો અમારે. એટલા માટે પછી અમારે મહિનો મેં ચેનલમાં ગેપ ખાઈ ગયો, થોડું ઘણું કામ હતું. પછી પાછા વિડીયો મૂકતા તો પાછો વિડીયો ત્રણસો કે પગી ગયો. પછી પાછી અમારે ધડ થઈ ગઈ ચેનલમાં, એટલે પછીના અમે વિડીયો જે કાંઈ મૂક્યા નથી અને હવે મૂકવાનું વિચારીએ છીએ ચેનલમાં.
તો એક હાઈએસ્ટ વિડીયો છે ત્રણસો કેનો, મેં વિઝિટ કરેલી જોયેલી છે અને એને પછીનો જ છે બે લાખે એનો વિડીયો. હા, હાઈએસ્ટ બે ત્રણ વિડીયો હાઈએસ્ટ થયેલા છે અને ડોલર એ સારા બન્યા હતા. કે જતીનભાઈ, તમારે એક વિડીયોમાં ઓછામાં ઓછો કેટલો ખર્ચ થાય અને વધારેમાં વધારે કેટલો ખર્ચ થાય?
તો વિડીયોમાં એવું હોય છે કે તમે જેવું બનાવો એમ, અમે એમ આસાની વિડીયો શૂટિંગ કરવા જઈએ ને તો હજારનો ખર્ચો થાય, અને આમ બહુ મોટો વિડીયો બનાવેલો અમે સાત હજારનો, આખી સ્કૂલ અમે જમાડી હતી, એટલે સાત હજારનો ખર્ચો થાય છે આમાં.
તો મિત્રો, આપણો નેક્સ્ટ પ્રશ્ન એવો છે કે જતીનભાઈ, તમે તમારા વિડીયો બનાવો રસોઈના તો એમાં સ્ક્રિપ્ટ લખો કે મોઢેથી બનાવો પછી?
તો આમાં અમે ઝાઝા ભેગા લખતા હોય છે, પણ બહુ લખીએ નહીં, કારણ કે અમારી ટીમમાં કેવો ભાઈબંધ છે નવો છે અમારી ટીમમાં, અને એને બધી ટોટલિંગ resepi આવડતી, એટલે જે ટીમમાં પહેલાં હતો એ જ તે હજી નથી નીકળ્યો, એ છે જ તે હજી. અને અમુક વિડીયો પહેલાં અમે ત્રણ ચાર દિવસ આગું જોયેલી, તૈયારી કરી, પછી ઘરે થોડુંક અમથું બનાવીએ કેમ બને, કારણ કે અમારે બધા છોકરાને જમાડવાનું એમ, તેથી કરીને કોઈ નુકસાન ન થાય, સારું બને. અને એવી રીતના અમે પહેલાં લખી નાખીને પછી બનાવી છે, અમુક resepi આમ હાથે મોઢે બનાવી નાખીએ આમ.
કે જતીનભાઈ, તમારી ઉંમર કેટલી અને તમારી ટીમના જે બાળકો વર્ક કરે છે એની ઉંમર કેટલી?
તો ખાસ કરીને તમને મારી ઉંમરની વાત કરું તો મારી હજી સત્તરમું બેઠું છે, એટલે સત્તરમું મારું વર્ષ હજી હાલે છે. અને ટીમના બાળકોની વાત કરું તો તમને લાગશે નહીં, આ તો ખાસ તમને વાત કરું, બારથી તેર તેર વર્ષના બાળકો છે, અને અમે ત્રણ ત્રણ જ છે એવા કે જેના સત્તર મતનું વર્ષ હાલે. એમાં હું કેમેરામેન છું ને બે જણા અમારે એ ટીમમાં કામ કરે, બાકી બાર તેર વર્ષના છોકરા છે, કોઈ મોટા નથી જતા.
તો મિત્રો, આપણો નેક્સ્ટ પ્રશ્ન એવો છે કે યુટ્યુબમાં ઘણી બધી કેટેગરી છે, વ્લોગ, gujarati વ્લોગ્સ એવી અતનવી કેટેગરી છે, કોમેડી એવી બધી નતનવી. અને તો આપણો પ્રશ્ન એ છે કે ભાઈ, તમે આ રેસીપીની કેટેગરી કેમ લીધી?
તો એવું તમને કે આમાં કંઈ ખબર ન પડતી કે વિડીયો બનાવશે ને આમ તેમ. પછી અમે મતલબ નાનો આમ તો પ્રોગ્રામ કર્યો તો અમે વિચાર્યું છોકરાએ કે આનો આપણે વિડીયો ઉતારીએ એમ. પછી વિડીયો ઉતારીને મને એમ થયું કે આને યુટ્યુબમાં નાખો, તો યુટ્યુબમાં નાખ્યો ને તો હવા જઈને તો વિડીયો થઈ ગયેલો હતો વાયરલ. પછી અમે નક્કી કર્યું કે હાલો યુટ્યુબમાં અમને બધાય કહેતા કે અમે વિડીયો સારા બનો હાલે છે, એમને સબસ્ક્રાઈબ ઘણા ખરા મળતા, તો બહુ આનંદ થતો. એટલા માટે અમે પછી રસોઈનું નક્કી કરી નાખ્યું કે આપણે રસોઈના વિડીયો નાખશું.
અને મિત્રો, આમાં નસીબની વાત હોય છે અને જો નસીબ તમારા જોર કરે તો જ વિડીયો હાલે, બાકી આમાં નસીબવાળાની જ વાત છે. બાકી કોઈને કાંઈ એવું હોતું નથી કે તમે આને મળવા જાઓ, આનું interview લ્યો તો વિડીયો વાયરલ થાય, એવું કાંઈ હોતું નથી. પણ જો આમાં નસીબ જોર કરી ગયા તો કરી ગયા. કા જતીનભાઈ?
હા ભાઈ.
કે જતીનભાઈ, તમારે આમ ચેનલ છે મોટી, આમ અંદાજે આઠ કે સબસ્ક્રાઈબર આજુબાજુ છે, તો આમ શું કહેવાય, પ્રમોશન કે એવું તમારે આવે કે ન આવે?
તો ખાસ કરીને મારી ચેનલમાં પ્રમોશન તો ઘણા આવતા હોય ને ઘણા ખરાને મારે દુકાનની એડે આવતી હોય, પણ જેથી કરીને હું પ્રમોશન ગેમ એમના કંઈ કરતો નથી, જેથી કરીને મારા વિડીયો જોતા હોય એટલે પબ્લિક મારો ભરોસો કરીને ગેમને ક્લિક કરે અને કોક એમાં ડૂબી જાય, એવું આપણે કંઈ નથી કરતા કામ. બાકી ડોનેશન એ ઘણા લોકોનું કહેતા હોય, પણ ડોનેશન આપણે હાલમાં કંઈનું લેતા નથી, એટલા માટે એવું કંઈ જ્ઞાનનું પ્રમોશન નથી કરતા. જેટલું યુટ્યુબ આપે છે, જેટલું ભગવાન આપે એમાં રાજી રહેવું છે.
જેટલું યુટ્યુબ આપે છે એમાં ભાઈ રાજી છે અને આપણે રાજી રહેવું જોવે, લાલચ કરવી ન જોવે. તો વધીએ નેક્સ્ટ આગળના પ્રશ્ન. તો મિત્રો, આપણો નેક્સ્ટ પ્રશ્ન એવો છે ને લાસ્ટ પ્રશ્ન છે કે ભાઈ, તમારી ચેનલમાં જે બાળકો કામ કરે છે એને તમે પેમેન્ટ બેમેન્ટ આપો કે નહીં?
તો ખાસ કરીને જ્યાંથી ચેનલ સ્ટાર્ટ કરી ત્યારે આપણે કોઈ પાસે રૂપિયો લેતા નહીં અને ટોટલી ખર્ચો હું જ કરતો. મેં આમ વાત તમને કરું તો અંદાજે મેં કેટલા તો ખાલી ફોન લીધા હશે, અંદાજે લાખ બાર તમારે ગણીને એટલાના મેં ખાલી ફોન લીધા હશે. અને કોઈ છોકરા ભાઈ રૂપિયો લેતો નહીં, અને છતાંય તે હાલમાં આપણે એને વાપરવા પૂરતી આપી દઈએ છીએ. ભાઈ કે મારે વાપરવા મને તો આપી દઈ, કોઈનું ફિક્સ પેમેન્ટ નહીં કે એટલે મારે આપવું તેમ.
અને જે ભાઈને જરૂર હોય આમ આર્થિક રીતે એની મદદ પણ કરે છે, એટલે કાંઈ ટેન્શન બેન્શન એવું છે નહીં.
હા,
અને બોલાવે એવા તો છોકરા આવે જ છે વિડીયો બનાવવા, કેમ ભાઈ?
અને ખાસ અને ખાસ કરીને કે હું એવો કાંઈ માણસ નથી એટલો બધો મોટો કે જેથી કરીને હું બહુ લાંબી એવી કરી શકું, પણ હું એક નાનો એવો તો આમ માણસ છું હાવ, અને તોય આપણે નાની અમથી કોકની મદદ કરી દઈએ.
તો મિત્રો, આજનું interview અહીંયા જ પૂરું કરીએ છીએ ને અમારા જતીનભાઈએ મસ્ત મજાનું સરસ interview આપ્યું છે. તો બે શબ્દ બોલો, બીજું તો હું છેલ્લે.
તો ખાસ કરીને ભાઈ આપણું આ interview પહેલું હતું ને, જો કે હજી મેં કોઈ નહીં interview આપ્યો નથી, મારે એમાં ઘણાના કોલ પણ આવતા, ત્યારે દિલથી બધાને સોરી મેં બધાને ના પાડી હતી, પણ કોઈ ખોટું લગાડવાનું થયું નથી, કારણ કે મારે અને ઋષિભાઈને આમ ઘણું તો ભાઈ જેવો સંબંધ છે, એટલા માટે મને ઘણું ખરું ન આવડતું તો ભાઈ મારું કામ કરી દેશે, એટલે મારે ભાઈને interview આપી દીધું છે. એટલા માટે તમારે કોઈને ખોટું નથી લગાડવાનું, તમને પણ interview આપણે આપવાનું છે, પણ ટૂંક સમયમાં તમને પણ આપી દેવું હોય.
તો like, comment, share, subscribe, comment કરી નાખજો અને આ ભાઈની ચેનલ નીચે આપી દે તો વિઝિટ કરી લેજો.
અને હા યાર, ખાસ કરીને મારી એક બીજી ચેનલ છે વ્લોગની, જતીન લાઈફ વ્લોગ, એને બધા સબસ્ક્રાઈબ કરી નાખજો.
મળીશું. તો બધા સબસ્ક્રાઈબ કરી લેજો, એની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જાય. અને આ કેમેરામેન છે પાછળ, એની ચેનલની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જાય, તો બધા વિઝિટ કરી લેજો. અને આજનું interview અહીંયા જ પૂરું કરું છું. interview ગમ્યું હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.